Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. સિહોર તાલુકાના વરલ થોરાડી માર્ગ પર આવેલા તળાવમાં નાહવા પડેલા યુવકનું ડૂબી જવાથી મોત થયું છે, જેના મૃતદેહને બહાર કાઢી પીએમ અર્થ ખસેડી સિહોર પોલીસે અકસ્માતે મોતની નોંધણી કરી છે. બનાવની જાણવા મળતી વિગતો પ્રમાણે સિહોર તાલુકાના વરલ થોરાડીના આવેલા તળાવમાં બારૈયા મયુરભાઈ જોરુભાઈ ઉંમર વીસ રહે વરલ આજે બપોરના સમયે નાહવા પડ્યા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેની જાણ ફાયર વિભાગને જાણ કરવામાં આવતા સિહોર પાલિકાના અને તળાજાની ફાયર ટીમો તથા સિહોર પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને શોધખોળ હાથ ધરી હતી. તો તમને જણાવી દઈએ મિત્રો કે અને આશરે બે કલાક જેટલી મહેનત બાદ મૃતદેહ મળી આવતા પીએમ અર્થ ખસેડાયો હતો. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો બનાવ અંગે સિહોર પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી છે. તો બસ આજ માટે આટલું જ. અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.